તો કેમ છો મિત્રો, મજામાં ને? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે નવ વાગી ગયા છે, નવ તારીખ થઈ ગઈ છે, આજ નવ સપ્ટેમ્બર થઈ છે અને આજે આપણે વાડી આવ્યા છીએ. વાડી એમાં એવું છે કે ઘણા દિવસોથી વાડી આવું આવું કરતો હતો, ફાઇનલી આજ ટાઈમ કાઢ્યો. કેમ કે હમણાં આ વરસાદ જો આપણે વધારે પડ્યો ને એ પછીનો વાડી આવ્યો જ નથી, ને કેટલું નુકસાન થયું એ મને જ ખબર વાડી, સમજો. મેં આજ ફાઇનલી ટાઈમ કાઢી આવ્યો અને મેં આજ જવું છે વાડી, એટલે અત્યારમાં વાડી આવી ગયા છે. નવ જેવું વાગી ગયું છે. બુક આપણે અહીં લાવ્યા છે એક રિવિઝન કરવા માટે. અને અત્યારે હું અમારા શું કહેવાય ખેતરમાં વાડીમાં વસ્યો વસ્યું પોસું. તો મેં કીધું શું કહેવાય તમને કપાસની બતાવો. અમારે અત્યારે કપાસનું જ વાવેતર છે, બીજું કાંઈ વાવેતર છે જ નહીં, ઓનલી ફોર કપાસ જ છે. તો ચાલો, મારું નામ છે ચાવડા અરુણ, એ તો તમને ખબર જ હશે. અને જોડા રહેજો, મજા આવશે. ન કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આવું રીડિંગ ને એવું બધું કરવાનું જ છે, પણ અત્યારે આપણે પહેલાં તમને વાડીથી આપણે વાડી આવ્યા છે, વાડીથી વ્લોગ સ્ટાર્ટ થાય ને એમ. તો ચાલો થોડું તમને કપાસની બતાવું અને પછી આપણે આપણું રિવિઝન નહીં છે ને બધું ચાલુ કરવી. તો જુઓ કપાસમાં આવી ગયા છે, આઠસો ફૂટ લાંબા સા છે, આઠસો ફૂટ કપાસ સારો છે, પણ વાંધો બહુ નથી આવ્યો વરસાદનો. એક ઓલા બ્લોકમાં છે આમ, એક આ બ્લોકમાં છે, ઓલા બ્લોકમાં ઓલા બ્લોકમાં બીજું કાંઈક વાવવાનું છે, એમાં કપાસ નથી. પણ શું કહેવાય, હવે શિયાળું વાવશે, કેમ કે પછી બધે પોકાણ થાય એવું નહોતું જમીનમાં, કેમ કે પશુ હોય ને પશુ માટે શરણ માટે રાખ્યું છે. કપાસ સારો, કપા બહુ વાંધો નથી આવ્યો વરસાદનો. થોડાક વધારે પૂરતા ઓલા શું કહેવાય ગેપ પડી ગયા ખાલા, પણ વાંધો નહીં. ટૂંકમાં ઘણા અમારા ગામમાં તો ઘણા બળી ગયા છે કપા, પણ આપણે તો જેટલો બધો વાંધો નથી આવ્યો. આમાં શું કહેવાય કુકળવાળો છે ટૂંકમાં, આમ શું કહેવાય રોગ બોગ છે નહીં એવો કઈ. અને વરસાદ જ એટલો પડ્યો તો શું કહેવાય કપાસ ટકે એમ જ નહોતો, તો સારું કહેવાય રહ્યો છે એમ. આમ તો કમ્પ્લીટ છે, તમને કેમ લાગે છે? આમાં અમારે શિયાળામાં જીરાનું વાવેતર હતું એટલે કપાસ થોડો સારો દેખાય છે, કેમ કે ટક્કર ઝીલી ગયો પાણીનું, નકર તો પાણીનું ટક્કર ઝીલાય એમ છે નહીં આમાં તો. પણ આમાં જીરુંનું વાવેતર હતું એટલે શું કહેવાય જમીનમાં બહુ સારું હોય એમ. જીરામાં કપા વાવું તો બધા એમ કે અમારા ખેડૂત કે જીરાવાળું હોય ને એમાં જે કપાસ વાવે ને તો બહુ સારો થાય. પણ તો વરસાદના કારણે થોડો ઓલો થઈ ગયો છે, પણ વાંધો નથી આવે એમ તો. આપણે ફેવરેટ વસ્તુ શાકભાજી છે, ભીંડો છે, બંને ભીંડાના શાક છે, એક દેશી એક પરદેશી છે. આમાં હજી વાર લાગશે ભીંડોમાં, અને આમાં તો બહુ ઉતરે છે આપણે ભીંડો અત્યારે.
તો ચાલો સાડા અગિયારનો ઉપરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે રિવિઝન કરતા હતા. આ રિવિઝન કરવામાં ક્યાં પહોંચી ગયા છીએ? આજે બુક અલગ જ લીધી છે, ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતની ભૂગોળ. સમૂહમાં મેં શું કહેવાય જે કરાવડાવી હતી ને એ છે આસ્થા એકેડમી વાળાની છે ગાંધીનગર. શરૂઆતમાં જ્યારે તૈયારી ચાલુ કરી ત્યારે પહેલાં બુક મેં લઈને પીડીએફ કઢાવી હતી. આથી બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસમાં હા બે હજાર ઓગણીસમાં આની પીડીએફ મેં કરાવડાવી હતી, જ્યારે હું કોલેજનું પહેલું વર્ષ હતું ને ત્યારે ઓગણીસમાં, હા ઓગણીસના એન્ડમાં. આ ઓલું શું કે વાયર બંધ હતો, પણ અત્યારે ખુલ્લો જ હતો, પણ ગાયો બે આગળ ઊભી રહી ગઈ બે બંને. ટૂંકમાં એને એમ કે અહીંયા વાયર આડો જ છે અને શું કહેવાય છે ઝટકો આવે ને વાડીનો ઝટકો ચાલુ જ છે. ઓલરેડી વાયર રહ્યો ને ખુલ્લો જ હતો, એ બેન ખબર નથી. પાણી ત્રણે ચાર એને પાવાના છે. આ બાજુ બે હું આ બાજુ આવું છું, આ બાજુ આવે. અજાણ્યો માણસ આજ છે ને, સમજ્યા, ગોવાળા જ અજાણ્યો છે એમ. હાલે ઓય ઓય મુલ્લા બરાબર. આ તો જો એનો બધો મોરો બોરો બધું કાઢી રહ્યું છે. એ પાછી વળો તો પાછી વળો પાછી વળો. હેરાન કેમ કરો છો તમે? હેરાન કરો છો તમે આજે મને. ઓલી ગીરની વાસળી છે, ઓલી ઓલી બાજુ રહી ગાય આ છે, ઓલી વાસળી છે. હા એને મોરો બોરો બધું કાઢી નાખ્યું છે. કારણ કે મોરો મેં મસ્ત લઈ આવ્યો હતો આની હાટું. પેલો આને હાવ જૂનો થઈ ગયો મોરો, હવે આને હાટું જોરદાર લાવ્યો હતો, તોડી બોડી નાખી એવું છે આ બધું. સારું હાલો પછી મળીએ આપણે વ્લોગમાં. અને ઓલામાં શું કે આપણો ઇતિહાસ પૂરો કરી રહ્યો છે, હવે જીઓગ્રાફીમાં જવાનું છે. તો જમી લીધું તારે જમીને તારે ઓકે એકદમ થયો. આ તો મેં ગાયું કે પાણી પાણી મેં પાઈ લઈ. ઓલા જો બે મોલ્લા રખડી બે, હજી એક વાસળી છે એ હજી મકાને છે. તો ચાલો સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે પહોંચી ગયા છીએ પાક અને તેના પાક અને ક્યાં ત્યાં સૌથી વધુ થાય છે, પાક ક્યાં સૌથી વધુ થાય છે એમાં પહોંચી ગયા છીએ જમીનમાં, ગુજરાતની જમીનમાં. અને એ પહેલાં ઘણું બધું પૂરું કરી આવ્યું છે અને હવે એટલું બધું રહ્યું નથી. હવે રિવિઝન એટલે થોડુંક જ રહ્યું છે ખાલી, રિવિઝન થઈ જશે. બસ હમણાં ઘરે જવું છે, થોડુંક હજી રીડ કરી વાળવી. કેટલા બે વાગ્યાના બેઠા હતા. તો ચાલો પછી આપણે મળીએ.
ઘરે ગયા ઘરે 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 ગયા ઘરે. એમાં એવું છે કે પછી રહ્યું ને કામ આવી ગયું હતું ને એટલે ઘરે આવી આવવાનું થયું. તો હવે ઘરે આવી ગયા છીએ અને આ બુક્સ તો આપણે થોડીક બાકી રહી ગઈ છે, પણ હવે પછી રીડ કરશું, કેમ કે મારે બહાર જવાનું થયું છે એટલા માટે. કેમ કે હમણાં મહિનાથી દોઢ મહિનાથી તો આપણે ઘરે જ છીએ, કે બહાર ગયા જ નથી, પણ આજે પાછું બહાર જવાનું થયું છે. તો ચાલો હવે રહ્યું ને તમને બતાવું કે આપણું બધું રહ્યું ને ઘણું ખરું તો કમ્પ્લીટ થઈ ગયું છે, પણ એક મેથ્સમાં યાર પ્રોબ્લેમ બહુ છે ને, વાત જવા દે યાર. મેથ્સમાં એવું છે ને, આમ તો ખૂટે જ નહીં કોઈ, કેમ કે મારે કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ તો કોઈ થયું જ ન હોય, કેમ કે બધાને ઓછું જ હોય. જો આ ટેક્સ્ટ બુક બધી એક બાજુ મૂકી દીધી છે, જો બધી. હવે તો આ કરવાની છે જ નહીં. હવે આ થોડીક બાકી પાછળ રહી ગઈ છે. આ જો બધી પીડીએફ છે, આ એમ બી પીડીએફ બધા કરી રાખી, બધી શોર્ટ શોર્ટકટ કી વાળી જ તે, સમજાણું? આ એની જ હતી, પણ આ તો જૂની છે, આ બધી નવી છે. મસ્ત રીતના તમે જોવો ખાલી. અને અને તો ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ. જય માતાજી. કેવો વ્લોગ લાગ્યો તમને, સમજાણું? કહેજો મને.